હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. હવે આપણે ગયા લેક્ચરમાં વાત કરી હતી કે જુનિયર નિરીક્ષક માટે આપણે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે, જેમાં આજનો જે ટોપિક કહી શકાય એવું AC CIRCUIT, એના જે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ભૂતકાળની એક્ઝામમાં જે પૂછાઈ ગયા છે એ પ્રકારના ક્વેશ્ચન અને ફેક્ચ્યુઅલ ડેટાની આજે આપણે વાત કરીશું. ઓકે, હવે તમે જોઈ શકો છો કે જી ટ્રિપલ બી દ્વારા જુનિયર નિરીક્ષકની ભરતી આવી છે. સાઠ જેટલી જગ્યા છે, ટોટલ સાઠ જગ્યા છે અને પાંત્રીસ જે છે એ યુઆર એટલે કે જનરલ કેટેગરી માટે છે. લાયકાત તમે જોઈ શકો છો, ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, બરાબર. ઇલેક્ટ્રોનિક્સના ઇલેક્ટ્રોનિક્સના જે સ્ટુડન્ટ હશે એમના માટે પણ આ ભરતી છે, એ લોકો પણ આમાં ફોર્મ ફિલ કરી શકે છે. અને જો આ પીડીએફ માંથી જો પ્રિપેરેશન તમારે કરવી હોય તો તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. તો અહીંયા પહેલો ક્વેશ્ચન આપેલો છે, the frequency at which a series R L C circuit resonance is dependent on the value of. તો આ ક્વેશ્ચન અમુક સ્ટુડન્ટ્સને ડાયરેક્ટ આ પ્રકારના જો ક્વેશ્ચન જો પૂછવામાં આવે તો થોડું ઘણું એ લોકોને કન્ફ્યુઝન થતું હોય છે. તો આપણે એના માટે એક બેઝિક ફોર્મ્યુલાની પહેલાં આપણે વાત કરી લઈએ. તો average value average value A is equal to કોના બરાબર હશે? તો ડીસી વેલ્યુ બરાબર હશે. તો તમે જોઈ શકો છો, જો એવરેજ વેલ્યુ મારે શોધવી હોય તો એના માટેનું આ એક ઇક્વેશન તમારે યાદ રાખવાનું છે, વન અપોન ટી ઇન્ટિગ્રેશનમાં zero to T V T into D T, બરાબર. આ ઇક્વેશન તમારે યાદ રાખવાનું છે. એવી રીતે જો તમારે વીઆરએમએસ રૂટ મીન સ્ક્વેરની જો વેલ્યુ શોધવી હોય તો એના માટેનું પણ આ ઇક્વેશન તમારે યાદ રાખવાનું છે, વન બાય ટી મોડમાં under root one by T ઇન્ટિગ્રેશનમાં zero to T V square T into D T, બરાબર. અને જો પીક ફેક્ટર તમારે શોધવું હોય તો V R M S upon V average value, V average અને વીઆરએમએસ, આ બંનેનું તમે ગુણોત્તર લેશો. ગુણોત્તર એટલે કે તમે આ બંનેનો રેશિયો લેશો એટલે તમને શું મળશે? પીક ફેક્ટર મળશે, બરાબર છે. હવે જુઓ, આ પ્રકારના પણ ક્વેશ્ચન પૂછાય છે. જો સાઇનોસોઇડલ વેવ ફોર્મ હોય એમાં જો આપણે વીઆરએમએસ એટલે કે આરએમએસ વેલ્યુ અને જો એવરેજ વેલ્યુ શોધવી હોય, આરએમએસ વેલ્યુ અને એવરેજ વેલ્યુ શોધવી હોય તો એના માટે તમને ખ્યાલ જ છે કે જો આરએમએસ વેલ્યુ શોધવી હોય સાઇન સાઇનોસોઇડલ વેવફોર્મ માટે તો વીએમ બાય રૂટ ટુ આ તમારે યાદ રાખવાનું છે. અને એવરેજ વેલ્યુ જો તમારે શોધવી હોય તો શું થશે? એવરેજ વેલ્યુ શું થશે? ઓલવેઝ ઝીરો થશે. પણ સાઇનોસોઇડલ વેવફોર્મની અલગ અલગ પ્રકારના વેવફોર્મ હોય છે, એના માટેની આરએમએસ વેલ્યુ પણ અલગ અલગ હોય છે, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર. આ ટાઈપનું જે વેવફોર્મ હશે એના માટે આ આરએમએસ વેલ્યુ શું હશે? વીએમ બાય રૂટ ટુ અને average value two V M by pi થશે. હવે આ પ્રકારનો વેવફોર્મ તમે જોઈ શકો છો, એમાં વીઆરએમએસની વેલ્યુ વીએમ બાય ટુ થશે, અહીંયા વીએમ બાય રૂટ ટુ થશે, બરાબર. અને average value V M by pi થશે. ત્યાર પછી તમે જોઈ શકો છો આ જે છે સ્ક્વેર વેવ છે.
આ ફૂલ વેવ મતલબ સ્ક્વેર વેવ છે અને આ હાફ સ્ક્વેર વેવ છે. તમે જોઈ શકો છો, આમાં વીઆરએમએસ એટલે કે વોલ્ટેજની આરએમએસ વેલ્યુ શું થશે? Is equal to VM બરાબર થશે અને આના માટે વીઆરએમએસ બરાબર વીએમ બાય રૂટ ટુ થશે. અહીં એવરેજ વેલ્યુ જે હશે એ ઝીરો થશે અને અહીંયા એવરેજ વેલ્યુ શું થશે? વીએમ બાય ટુ થશે. ક્લિયર? એ રીતના ટ્રાયંગલ વેવફોર્મ તમે જોઈ શકો છો. એમાં V R M S value V M by root three થશે અને average value V M by two થશે. અહીંયા પણ વીએમ બાય રૂટ થ્રી અને V average V M by two. Clear? હવે જો સિરીઝ સર્કિટ જે હશે એમાં આરએલ, ત્યાર પછી તમે જોઈ શકો છો આરસી અને લાસ્ટમાં હશે આરએલસી. એના માટેના કેટલાક ઇક્વેશન છે. તો જો આરએલ માટે વીઆરએલ શું થશે? Under root V R square plus V L square, બરાબર? જો વીએલ is equal to શું થશે? I X L angle ninety degree. મારે એંગલ ફાઇન્ડ કરવો તો વીએલ બાય આર કરીશું તો એંગલ આપણને મળી જશે. એવી રીતના આરસી સર્કિટ માટે એંગલ ફાઇન્ડ કરો તો વીસી અપન વીઆર થશે. આરએલસી સર્કિટ માટે તમને ખ્યાલ જ છે કે વીએલ, જો વીએલ જે છે એ વીસી કરતાં મોટું હશે ત્યારે પાવર ફેક્ટર જે હશે લેગ થશે. અહીંયા જો વીએલ લેસ દેન વીસી હશે એ વખતે શું થશે? લીડ કરશે. અને વીએલ અને આ બંને જો ઇક્વલ હશે, V L is equal to V C, તો રેઝોનન્ટ કન્ડિશન આપણે કહીશું. પાવર ફેક્ટર જે હશે કેવો હશે? વન. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે પેરેલલ સર્કિટ માટે. જો આ બધા ફોર્મ્યુલા આપણે એકવાર જોઈ લેશું, જેનાથી જે ફેક્ચ્યુઅલ ડેટા છે, ન્યુમેરિકલ છે, એ આપણને ઇઝીલી આપણે એને સોલ્વ કરી શકીએ. તો અહીંયા જો મારે પેરેલલ સર્કિટ માટે જો મારે કરંટ શોધવો હોય, ટોટલ કરંટ, તો મૂળમાં શું થશે? I R square plus I R L circuit માટે પેરેલલ સર્કિટ હશે પણ કેવી હશે? આરએલ સર્કિટ. એટલે પેરેલલમાં રેઝિસ્ટન્સ અને ઇન્ડક્ટર પેરેલલમાં લગાવેલા હશે અને જો એમાં મારે કરંટ શોધવું હોય તો I R square બરાબર રેઝિસ્ટન્સના એક્રોસ જે કરંટ હશે અને ઇન્ડક્ટરના એક્રોસ જે કરંટ હશે એનો આપણે શું કરીશું? મોડમાં એનો બંનેનો સમ કરીશું. ક્લિયર? હવે એંગલ ફાઇન્ડ કરવા માટે V by X L angle minus ninety degree. એ રીતે પાવર ફેક્ટર ફાઇન્ડ કરું તો cos phi is equal to I R by I હશે. પેરેલલ સર્કિટ માટે જો આરસી સર્કિટ હશે અને એમાં જો ફાઇન્ડ કરવાનો હોય, તમે જોઈ શકો છો, કરંટ ફાઇન્ડ કરવાનો તો I R square plus I C square. Angle find કરવા માટે તમે જોઈ શકો છો phi inverse phi cos inverse શું થશે? આઈઆર બાય આઈ થશે જો એંગલ ફાઇન્ડ કરવો. અને આરએલસી માટે જો ફાઇન્ડ કરો તો આઈ બરાબર શું થશે? I R square plus I L minus I C square અને કોસ ફાઈ ઇક્વલ ટુ શું થશે? આઈઆર બાય આઈ થશે. અને એમાં પણ લીડિંગ, લેગિંગ એના માટેની પણ અલગ અલગ કન્ડિશન આપેલી છે. એટલે આ ઇમ્પોર્ટન્ટ છે. તમે એ જોઈ શકો, જો પાવર અલગ અલગ પ્રકારના પાવર આપેલા હોય છે. રિયલ પાવર જો છે V R M S I R M S cos phi, પછી રિએક્ટિવ પાવરમાં સાઇન ફાઈ આવશે અને એપરન્ટ પાવરમાં શું આવશે? વીઆરએમએસ ઇન્ટુ આઈઆરએમએસ અને કોમ્પ્લેક્સ પાવર તમે જોઈ શકો છો. ક્લિયર? અને પેરેલલ રેઝોનન્સ કન્ડિશન તમે એકવાર વાંચી લેજો. અને આ પાવર ફેક્ટરમાં તમે જોઈ શકો છો કે પાવર ફેક્ટર જે છે એમાં આ ઓમેગા જે છે, ઓમેગા is equal to શું થશે? ઓમેગા is equal to થશે under root one by under root L into C. ને આ ઓમેગા જીરો જે છે એ શું થશે? મોડમાં ઓમેગા વન અને ઇન્ટુ ઓમેગા ટુ. એ અપર ફ્રિકવન્સી અને લોઅર ફ્રિકવન્સી બંને મલ્ટીપ્લાય કરશું ત્યારે આપણને શું મળશે? ઓમેગા. હવે આ જે વેલ્યુ આની જે છે એ કેવી હશે? ઓમેગા કરતાં વધારે હોય ત્યારે પાવર ફેક્ટર જે હશે લેગ કરશે, પણ એનો એડમિટન્સમાં એડમિટન્સ જે હશે એ ઇન્ડક્ટિવ નેચરમાં હશે. એ રીતે લીડિંગમાં તમે જોઈ શકો છો કેપેસિટિવ, અને બંને ઇક્વલ હોય ત્યારે યુનિટી હશે. ક્લિયર? હવે આપણે ક્વેશ્ચન જોઈએ એકવાર. Frequency at which series R L C circuit resonance is dependent on. Resonance કોની ઉપર ડિપેન્ડન્ટ હશે? જ્યારે જે ફ્રિકવન્સી જે હશે એ સિરીઝ આરએલસી સર્કિટમાં resonance is dependent on the value of. તો જુઓ, અહીંયા રેઝોનન્સ કન્ડિશન કઈ કહેવાય? એક્સએલ બરાબર ઓમેગા એલ બરાબર વન બાય ઓમેગા સી. આપણી આ રેઝોનન્સ કન્ડિશન છે, બરાબર? તો તમે જુઓ અહીંયા સપોઝ એક્સએલ બરાબર શું? જે ઓમેગા એલ અને અહીંયા જે ઓમેગા સી. તો આપણે શું કરીશું અહીંયા? Omega L is equal to one by omega C, resonance condition. Omega જે છે અહીંયા મલ્ટીપ્લાય થઈ જશે એટલે omega square by one by L C. એટલે કહેવાનો મતલબ એ છે કે અહીંયા આ જે ફ્રિકવન્સી જે છે એ ડિપેન્ડ અપોન કોના પર ડિપેન્ડ રહેશે? રેઝિસ્ટન્સ અને ઇન્ડક્ટર, આ બંને પર ડિપેન્ડ રહેશે. નેક્સ્ટ આપણે જોઈએ ક્વેશ્ચન. અહીંયા ઇમ્પિડન્સ આપેલો છે. ઇમ્પિડન્સ કેટલો આપેલો છે જુઓ. If impedance Z one thirty, અહીંયા કેટલા ડિગ્રી આપેલો? થર્ટી ડિગ્રી. અને ઝેડ ટુ આપેલું છે ફિફ્ટી ફિફ્ટી ડિગ્રી આપેલું છે. આ ડિગ્રી છે અહીંયા, બરાબર? What will be the value of Z one into Z two? તો સિમ્પલ છે, તમે ક્રોસ મલ્ટિપ્લિકેશન કરશો ત્યારે તમને ઇઝીલી તમને મળી જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. જો અહીંયા એસી શું કહે છે? The input of an A C circuit having power factor કેટલો આપેલો? ઝીરો પોઈન્ટ એટ લેગ કરે છે, બરાબર? અને ફોર્ટી કેવી કેટલા પર લેગ કરે છે? તો ફોર્ટી કેવી. તો કેટલો પાવર ડ્રો થશે અહીંયા? તો જુઓ, અહીંયા આપણે અહીંયા પાવર શોધવાનું કીધું છે. Power is equal to S into cos phi. Formula શું થશે? P is equal to S into cos phi. અને એસ શું આપેલો છે? ફોર્ટી કેવી એ, ક્લિયર? અને power factor zero point eight આપેલો છે. બંનેનું મલ્ટીપ્લાય કરશો તો તમને શું મળશે? P is equal to thirty two.
ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ બીજો ક્વેશ્ચન આપણે તો apparent power drawn by A C circuit is કેટલો? ટેન કેવી આપેલો છે. એક્ટિવ પાવર કેટલો આપેલો છે? Eight kilowatt. તો રિએક્ટિવ પાવર શું થશે? તો અહીંયા તમે જોઈ શકો છો, એસ અહીંયા આપેલો છે, રિએક્ટિવ પાવર શોધવાનો છે, બરાબર? અને એપરન્ટ પાવર એટલે એક્ટિવ પાવર આપેલો છે. ક્લિયર? તો જુઓ, અહીંયા એસ જે છે એ શું છે? એપરન્ટ પાવર છે. ટેન કેવી આપેલો છે અહીંયા, તો એસ બરાબર શું થશે? ટેન કેવી અને પી આપેલો છે એટ કિલોવોટ. હવે જુઓ, S square is equal to P square plus Q square થશે, એક્ટિવ પાવર પ્લસ જો રિએક્ટિવ પાવર. તો અહીંયા આપેલો છે એસ કેટલો આપેલો? ટેન કેવી આપેલો છે. ટેનનો સ્ક્વેર કરીશું આપણે અને આ એક્ટિવ પાવર એટલે એટનો સ્ક્વેર અને આપણે રિએક્ટિવ પાવર શું થશે? એટલે રિએક્ટિવ પાવર આપણે શોધવાનો છે. ક્લિયર? તો શું થશે? ક્યુ સ્ક્વેર is equal શું થશે? Hundred minus sixty four, hundred minus sixty four કરશો તમે એટલે છત્રીસ આવશે અને આ ક્યુનું જે વર્ગમૂળ તમે નીકાળશો તો છ કે વી એ આર આવશે, બરાબર? જે એકમ કોનો છે? તો રિએક્ટિવ પાવરનો એકમ છે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીશું આપણે. What will be the what is the value of current in half power of series R L C circuit circuit at resonance when maximum value of current is twenty amps? તો અહીંયા જો, અહીંયા શું કહે છે કે what is the value of what is the value of current at a half power series R L C સર્કિટના અંદર જો હાફ પાવર હશે ત્યારે કરંટની વેલ્યુ કેટલી હશે? When maximum value of current is twenty, જો મેક્સિમમ વેલ્યુ ટ્વેન્ટી આપેલી હોય તો બીજું જે કરંટ હશે એ કેટલો હશે હાફ પાવર? તો જો, સૌથી પહેલાં આપણી પાસે ફોર્મ્યુલા છે P is equal to I square into R. P કોના પ્રપોર્શનલ હશે? તો આઈ સ્ક્વેરના. ક્લિયર? તો અહીંયા જો પી વન બરાબર શું આપેલું છે? પી, અને પી ટુ જે આપેલું છે હાફ પાવર. આ બંનેનો આપણે રેશિયો લઈશું, કેમ કે બંને પ્રપોર્શનલમાં છે. તો P one upon by P two, I one I one by I two એનો સ્ક્વેર. તો અહીંયા જો પી ટુ કેટલો આપેલો છે? પી પી બાય ટુ. હવે ટુ જે છે ઉપર આવી જશે, પી પી કેન્સલ થઈ જશે અહીંયા. તો આઈ ટુ તમને શું મળશે? I two twenty by root two. I two તમને શું મળશે? One four point fourteen ampere તમને મળશે. આ જો તમને બેઝિક રિલેશન આ તમને ખ્યાલ હોય ને, તો તમે કોઈ પણ પ્રકારના ક્વેશ્ચન સોલ્વ કરી શકો. તમારી પાસે બેઝિક તમે બધા ફોર્મ્યુલા તમને ખ્યાલ જ છે, પણ ફોર્મ્યુલા ક્યાં એપ્લાય કરવાના છે, કેવી રીતે કરવાના છે, એ તમને ખ્યાલ હોવો જરૂરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. What will be the equation of alternating current I with frequency fifty hertz અને આરએમએસ વેલ્યુ કેટલી આપેલી? સાત સિત્તેર પોઈન્ટ સાત એમ્પિયર.
ચલો, તો આઈ આઈઆરએમએસ વેલ્યુ કેટલી આપેલી? સિત્તેર પોઈન્ટ સાત આપેલી છે. ફ્રિકવન્સી ફિફ્ટી હર્ટ્ઝ હશે. હવે આઈઆરએમએસનું સૂત્ર શું હશે? આઈએમ બાય રૂટ ટુ હશે. ક્લિયર? તો શું કરીશું આપણે? તો અહીંયા જો આઈમેક્સ કેટલું થશે? જો આઈઆરએમએસ કેટલું સિત્તેર પોઈન્ટ સાત આપેલું છે, તો આઈમેક્સમાં કેટલું આપેલું અહીંયા શોધવું છે, તો શું થશે? સિત્તેર પોઈન્ટ સાત ગુણ્યા રૂટ ટુ કરશો તમે, મલ્ટીપ્લાય બાય રૂટ ટુ કરશો તો કેટલો મળશે? હંડ્રેડ મળે તમને. તો આઈમેક્સમાં કેટલી વેલ્યુ મળી? હંડ્રેડ. ક્લિયર? હવે આરએમએસ અહીંયા જુઓ, બીજું શું કીધું છે? અહીંયા ફ્રિકવન્સી આપેલી છે, તો આપણી પાસે ફોર્મ્યુલા ઓમેગા બરાબર શું છે? Two pi F, two pi F. તો શું થશે? અહીંયા ફ્રિકવન્સી આપેલી છે ફિફ્ટી હર્ટ્ઝ, પાઈ ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા બે એટલે ત્રણસો ચૌદ આવશે. હવે આ જે ઇક્વેશન છે આપણી પાસે આઈ બરાબર આઈએમ સાઇન ઓમેગા ટી, એમાં આઈએમની વેલ્યુ શું હશે? હંડ્રેડ હશે. સાઇન ઓમેગાની વેલ્યુ શું હશે? ત્રણસો ને ચૌદ અને ટી. તો ઇક્વેશન ફાઇનલ શું કીધું છે અહીંયા? What will be the equation of alternating current? તો ઇક્વેશન શું થશે ઓલ્ટરનેટિંગ કરંટનું? તો આઈએમ સાઇન ઓમેગા ટી એટલે hundred sine three one four into T. Clear? હવે આ પણ સિમ્પલ જ છે. અહીંયા જો apparent power for the power triangle, તો એપરન્ટ એપરન્ટ પાવર કેટલું થશે? તો એપરન્ટ પાવર મારો શોધવો છે અહીંયા. આ વીએ આ જે છે એપરન્ટ પાવર છે, અમારે એપરન્ટ પાવર શોધવું હોય અહીંયા તો જુઓ રિએક્ટિવ પાવર શું થશે? હંડ્રેડ બાય રિએક્ટિવ પાવરનું ફોર્મ્યુલા શું છે? V I sine phi. Clear? તો રિએક્ટિવ પાવર અહીંયા જુઓ સાઇન થર્ટી આપેલો છે, જસ્ટ મિનિટ. તો જુઓ અહીંયા રિએક્ટિવ પાવર એ કેટલો આપેલો છે? અહીંયા હંડ્રેડ આપેલો છે. ક્લિયર? રિએક્ટિવ પાવર કેટલો આપેલો છે? રિએક્ટિવ પાવર આપેલો છે હંડ્રેડ, સોરી વન થાઉઝન્ડ આપેલો છે. ક્લિયર? અને વી એ વી આપણે શોધવાનો છે, એટલે એપરન્ટ પાવર શોધવાનો છે સાઇન ત્રીસ. સિમ્પલ જ છે આ. તો વી એને પેલી બાજુ લઈ જાઓ તમે, એટલે કેટલો થશે અહીંયા? એક હજાર ભાગ્યા સાઇન ત્રીસ કરશો તો ઇઝીલી તમને મળી જશે. સાઇન ત્રીસની કિંમત વન બાય ટુ, એટલે ઉપર બે જતો બે જશે એટલે કેટલા આવશે? બે હજાર વી એ. એટલે જે એપરન્ટ પાવર આપણે શોધવાનો છે આપણને મળી ગયો. ક્લિયર? હવે લાસ્ટ ક્વેશ્ચન જોઈશું. For a load supply through an A C voltage, the apparent power is two fifty V A and the reactive power one twenty-five V A R. Active power calculate કરવાનો સિમ્પલ જ છે. એપરન્ટ પાવર જે છે two fifty V A, reactive power આપેલો છે one fifty V A R. Active power શું થશે? તો એપરન્ટ પાવર મોડમાં માઇનસ રિએક્ટિવ પાવર, બસો પચાસનો વર્ગ માઇનસ એકસો પચીસનો વર્ગ, વર્ગમૂળમાં આપેલો છે. વર્ગમૂળ કાઢશો એટલે કેટલું થશે? બસો સોળ પોઈન્ટ છ ચોસઠ વોટ તમને મળશે. ક્લિયર? તો આ પ્રકારના ક્વેશ્ચન આપણે ડિસ્કસ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું, આના કરતાં પણ સારા ક્વેશ્ચન આપણે ડિસ્કસ કરીશું. Okay, thank for watching this video.